સ્વાગત છે દોસ્તો FilmyVato Gujaratiમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ખૂબ જ લોકપ્રિય બે બહેનોની જોડી એટલે કે મમતા સોની અને રીના સોની. આ બંને બહેનો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ખૂબ જ લોકપ્રિય અભિનેત્રી છે અને આ બંનેની જોડીએ અત્યાર સુધીમાં કેટલી ગુજરાતી ફિલ્મોમાં સાથે કામ કર્યું છે, આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મમતા સોની અને રીના સોની બે સગી બહેનો છે અને આ બંને બહેનો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ઘણા લાંબા સમયથી કામ કરી રહ્યા છે. મમતા સોની અને રીના સોનીએ સાથે સ્ટેજ ઉપર શાયરીઓ પણ કરી છે અને સાથે ગુજરાતી આલ્બમમાં પણ કામ કર્યું છે. અને મમતા સોની અને રીના સોનીની ગુજરાતી ફિલ્મોની વાત કરીએ તો આ બંનેની જોડી સૌ પ્રથમવાર બે હજાર સાતમાં રિલીઝ થયેલી બે વફા પરદેશી ફિલ્મમાં જોવા મળી હતી. આ ફિલ્મમાં સુપરસ્ટાર Vikram thakor, Mamta Soni, Reena Soni મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા હતા અને બે વફા પરદેશી ફિલ્મ રીના સોનીની સૌ પ્રથમ ગુજરાતી ફિલ્મ હતી અને મમતા સોની અને રીના સોની સૌ પ્રથમવાર બે વફા પરદેશી ફિલ્મમાં સાથે જોવા મળ્યા હતા. તે પછી તેમની આગળની ફિલ્મની વાત કરીએ તો બે હજાર સોળમાં રિલીઝ થયેલી પટેલની પટેલાઈન અને ઠાકોરની ખાનદાની ફિલ્મમાં મમતા સોની અને રીના સોની બીજી વાર સાથે જોવા મળ્યા હતા અને આ ફિલ્મમાં પણ સુપરસ્ટાર Vikram thakor, Mamta Soni, Reena Soni મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા હતા અને પટેલની પટેલાઈન અને ઠાકોરની ખાનદાની આ ફિલ્મ પણ એક સુપરહિટ ગુજરાતી ફિલ્મ સાબિત થઈ હતી. તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો મમતા સોની અને રીના સોની બે હજાર સત્તરમાં રિલીઝ થયેલી રજવાડી છઈએ અમે માનભેર રહીએ આ ફિલ્મમાં જોવા મળ્યા હતા અને આ ફિલ્મમાં Vikram thakor, મમતા સોની મુખ્ય ભૂમિકામાં હતા અને રીના સોની આ ફિલ્મમાં એક મહેમાન કલાકાર તરીકે જોવા મળ્યા હતા અને રજવાડી છીએ અમે માનભેર રહીએ આ ફિલ્મ પણ એક સુપરહિટ ફિલ્મ સાબિત થઈ હતી. તે પછી મમતા સોની અને રીના સોની બે હજાર અઢારમાં રિલીઝ થયેલી એક રાધા એક મીરા આ ફિલ્મમાં જોવા મળ્યા હતા અને આ ફિલ્મમાં પણ સુપરસ્ટાર Vikram thakor, Mamta Soni, Reena Soni મુખ્ય ભૂમિકામાં હતા અને એક રાધા એક મીરા આ ફિલ્મમાં પણ મમતા સોની અને રીના સોનીની જોડી દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી હતી અને એક રાધા એક મીરા ફિલ્મ એક સુપરહિટ ગુજરાતી ફિલ્મ સાબિત થઈ હતી. તે પછી મમતા સોની અને રીના સોનીની જોડી બે હજાર ઓગણીસમાં રિલીઝ થયેલી રખેવાળ ફિલ્મમાં સાથે જોવા મળ્યા હતા. આ ફિલ્મમાં પણ સુપરસ્ટાર Vikram thakor, Mamta Soni, Reena Soni મુખ્ય ભૂમિકામાં હતા અને રખેવાળ ફિલ્મ પણ દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી હતી અને મમતા સોની અને રીના સોનીની રખેવાળ ફિલ્મ પણ એક સુપરહિટ ફિલ્મ સાબિત થઈ હતી. આમ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ખૂબ જ લોકપ્રિય બે બહેનોની જોડી મમતા સોની અને રીના સોની આટલી ગુજરાતી ફિલ્મોમાં સાથે કામ કરી ચૂક્યા છે અને આપ સૌને મમતા સોની અને રીના સોનીની કઈ ગુજરાતી ફિલ્મ સૌથી વધુ પસંદ છે તે કોમેન્ટ કરજો અને આપ સૌને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો FilmyVato Gujarati.